જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. સવારના છ વાગી ગયા અને હું ને પરી દીદી ઉઠી ગયા. તો હમણાં થોડીક વારમાં નીચે જાઉં, પછી તમને બતાવું કે અમે સવારમાં પહેલાં શું કામ કરીએ અને આખો દિવસ અમારો કેમ વયો જાય કામમાં ને કામમાં. વાસુ તો હજી હુતા હે. બાપુ ને હું ને પરી દીદી અહીંયા પહેલાં ફરિયામાં બધું કામ કરીએ. હું ને પરી દીદી ફરિયું સાફ કરીએ અને બાપુ જો હાથે કપડાં ધોવાના હોય એ બધાય ધોવે. પછી અમે સાતક વાગે ફ્રી થઈને બધાય નાસ્તો કરીએ હારે. સ્મિતભાઈ હવે સ્કૂલે જાહે. બાપુએ જો એનું બેગ તૈયાર કરી દીધું ને હવે સ્મિતને થોડીક વારમાં ઉઠાડશું. સવા છ થઈ ગયા છે, તો હવે થોડીક વારમાં એ ભાઈને ઉઠાડશું. પરમબેન ઉઠી ગયા છે, દેખાય છે અત્યારે હાઈ કરે છે. બાપુ સ્મિતને ઉઠાડી લે. બેગ ઉપર એનું બધું તૈયાર કરી દીધું છે. હવે ઉઠશે હમણાં થોડીક વારમાં. હવે જો સ્મિત તૈયાર થઈને જઈ છે સ્કૂલે. એનું વાન આવી ગયું છે. બેગ પેક કરી છે, થઈ ગયું, હવે જાય છે સ્કૂલે. હવે મમ્મી જો અમારે બધા હાટું નાસ્તો બનાવે છે. સ્મિતને મમ્મી બે હારો હાર ઉઠે, સ્મિતને સ્કૂલનું બધું કરે ને પછી અમારે બધા એનો નાસ્તો બનાવે. પછી અમે બહાર કામ કરી લઈએ એટલે નવરા થઈને અહીંયા બધા ભેગા નાસ્તો કરીએ. હા, તો એ મમ્મી ભાખરી બનાવે, વધારે ભાખરી જ હોય નાસ્તામાં. ક્યારેક વઘારેલ રોટલી ને વઘારેલ રોટલો. શ્રી શ્રી હળદરવાળું દૂધ પીવે તો એક બાજુ એ થાય છે, એક બાજુ સાદું દૂધ ને ચા થાય છે. હમણાં નવરા થઈ જાશું પછી બધા હારે નાસ્તો કરશું. હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે ચારેય ભેગા રસોડામાં.
ચા ભાખરી, હાલો જમવા, નાસ્તા પાણી કરવા.
ત્રણેય નોખું નોખું ખાય. બાપુ ચા ભાખરી ખાય, હું ગોળ ઘીને ભાખરી ખાઉં, પરી દીદી દહીંને ભાખરી ખાય ને મમ્મીને તો મંગળવાર છે એટલે એ દૂધ પીવે છે ખાલી.
ગાય અથાણું.
હાલો તો હવે નાસ્તો કરી લઈ, પછી પાછા કામે વર્ગી જાય. અમે બધાએ નાસ્તો કરી લીધો અને હવે રસોડું સાફ કરવું છે જો. ને પરી દીદી અહીંયા પોતા મારે છે. અંજવારી વારી નાખી હતી અને હવે રસોડું સાફ કરી નાખો એટલે બધા નવરા થઈ જાય.
શ્રીવા ઉઠી ગઈ હે, હવે એને સ્કૂલે જવાનું હે તો દૂધ પીવે હે મોબાઈલ જોતા જોતા. થોડીક વારમાં શ્રીને ઉઠાડશું, શ્રીવા પી લે પછી. શ્રીવા તૈયાર થઈ ગઈ, શ્રી હવે નાઈને આવી ગઈ છે. દાદી દીકરી બે કંઈક દાંત કાઢે છે. શ્રી શ્રીવા નાનું ન્યા ગઈ હતી ને એની વાતો કરે છે. ચા થઈ ગયો હે, વાસુને દઈ દઉં. હાલ્યો તમારો ચા. હવે ફોન જોતા જોતા ચા પી હે. ના મૂકી દીધો. હવે હું નાઈને તૈયાર થઈ ગઈ અને નીચે જાઉં પછી બતાવું કે બધાય શું કરે છે. અત્યારે તો રસોઈનો ટાઈમ છે, તો હું ને પરી દીદી રસોઈ કરશું. મમ્મી બ્લાઉઝ ભરે છે અત્યારે એક ઓર્ડરનું, અને બાબુ આડાવડું કામ કરે. બાકી હમણાં થોડીક વારમાં શ્રી શ્રી આવશે બાર વાગે, એટલે એને સાચવવાની હળિયા દોડીને એમાં ટાઈમ વયો જાહે. અત્યારે લગી જો કામકાજ કર્યું, બધા એક એક માણ આવે તો એને નાસ્તા પાણી આ તે, પછી નાહી ધોઈને પાછા રસોઈ વર્ગી જાય, એટલે આખો દિવસ કામમાં ને કામમાં નીકળી જાય. તો નીચે જઈને બતાવું હમણાં. મમ્મી ગયા અત્યારે બ્લાઉઝ ભરે છે એક ઓર્ડરનું. મમ્મી પિક્ચર જોતા જોતા કામ કરે. પરી દીદી કપડાં ધોવે છે, થોડાક બાકી રહી ગયા તઈ. ને બાપુ રસોઈમાં વર્ગી ગયા છે, સંભારો ને એવું બધું સુધારે છે. બાપુજીને સંભારા ને એવું બધું બહુ જોઈએ અને એવું જ બધું વધારે ભાવે, થાળીમાં એવું જ વધારે હોય. એટલે બાપુએ આજે રાઈવાળા મરચાં બનાવ્યા છે.
મરચાં બનાવ્યા, સંભારો સુધાર્યો, હવે શાકભાજી સુધારવી.
હા, અને દાળ ભાત મૂકીએ. અમારે દાળ ભાત એ બધાયને ભાવે બહુ, એટલે એકાત્રે દાળ ભાત કરવા જ પડે.
બાર થાય તો જમવા આવી જાય.
હા, દુકાનેથી એક એક આવતા હોય એટલે પહેલાં એક આવે, વળી બીજા એને છોડાવવા જાય, વળી પાછા કોક આવે, એ રીતે આખો દી કામ ચાલુ રહે. ઘરે ફૂલ ઝાડ વાવવા હે તો અત્યારે અહીંયા લેવા આવ્યા હી હું, મમ્મી ને પપ્પા. જોઈએ આમાંથી હવે ક્યાં ક્યાં કેવા કેવા લઈ. ઝાડવા લેવાઈ ગયા હે, ડેકીમાં મૂકે હવે આ ભાઈ.
તું આ બે આગળ રાખજો એટલે હા, એટલે એ શું કે.
આ બે લીધા હે, બાકીના બધા ફૂલ ને એવું લીધું.
ઝાડવા લઈને આવી ગયા ઘરે અને વરસાદ આવ્યો તો કુંડામાં પાણી બહુ ભરાઈ ગયું, એટલે હવે આજનો દી ખમી જાય, કાલે કેમ વાવી દે. સ્કૂલેથી આવી ગઈ શ્રી શ્રીવા. શ્રીવા ક્યાં? શ્રીવા ક્યાં કે લખીબાન વહી ગઈ?
શ્રીવા બે નાનું થઈને રહી ગયા. તમારી કુર્તી ફિટિંગ થઈને આવી ગઈ છે, હું આપી લઉં છું.
હા, મજા આવી સ્કૂલે.
મારી નાખશે એ બસ રક્ષાબંધન
હું ને પરી દીદી રોટલી કરીએ છીએ અને મમ્મી ને ભાભુ બે જમવા બેસી ગયા છે. દાળ ભાત શાક રોટલી.
હાલો જમવા. દાળ ભાત શાક રોટલી આખા રીંગણા.
એ બધા જમવા આવશે તો આપણે જમાઈ જાય, નવરાઈ થઈ ગયા છે. કાસરી તારે નથી જમવાનું બે? બાપુજી હમણાં આવશે, હાલ બેસી જા. ગઈ મીંદડી તો ફુલકા રોટી પરી બેન.
ફુલકા રોટલી હો. એવી કઈ આપણે હાલે ને
શ્રી શ્રીવાને આવી ફૂલેલી રોટલી હોય ને ઈ જ ભાવે, એમ કે ફુલકા રોટલી કરી દો, એટલે અમારે ફુલકા રોટી જ હોય.
ફુલકા ફુલકા રોટલી, ફુલકા પૂરી, પૂરી ફુલકા જ જોઈએ.
હા બધે હું પરી દીદી બાપુજી શ્રી ચારે જમવા બેસી ગયા.
A few moments later.
બપોરે જમીને કામકાજ કરીને ફ્રી થઈને સુઈ ગયા હતા, અત્યારે ઉઠા. હવે ભાઈ આવ્યા હતા એના માટે ચા બનાવું હું. શ્રી અહીંયા લાડવો ખાય છે રોટલીનો. હવે ચાની રાહ જોઈને બેઠા છે. હવે શ્રી શ્રી લેસન કરે છે દૂધ બૂધ પીને. કેટલુંક લેસન કરશો? બધુંય કે? હે, બધું પૂરું કરી નાખું? શ્રીને બાકી રહે કે પૂરું થઈ જાહે? હે, ઝાડવા વાવવા હે બપોરે લઈ આવ્યા ઈ કા? આજ તો કલર પૂરવાનો લાગે.
બંસી અને ભાભીએ ઝાડવા વાવ્યા છે,
પાછું ઓલા ચડવા તારા અહીં પાછા
એ તમે લઈ લેજો. આ બપોરે વહેલા વાવી દીધા. શ્રીવાના પ્રિશા બે રમે છે, અડધા ઉપર વાવ્યા છે.
અને ન્યા પછી
અહીંયા કચરો કર્યો એ કોણ સાફ કરશે?
તમે તમે કરો.
તારે કરવાનો છે. હા હા હા, લાલ ઝડપ કરેલ
ઉપર અમે વાવતા હતા ત્યારે અમારે બેયના હાથ ખરાબ હતા એટલે ત્યાં બ્લોગ નહોતો બનાવ્યો. હવે આ બધું સાફ સુફ કરી નાખીએ.
એમ.
મમ્મી ને ભાભુ બે રસોઈ બનાવે. વાસુ ગામમાંથી આવ્યા તો એને કીધું કે થોડોક વીડિયો ઉતારી લ્યો.
આ ચાચુ ચાચુ કરે બોલ. જમવાનું બનાવે છે. શું બનાવશ મમ્મી?
કઢી ખીચડી બનાવવા જ હાલશે.
લ્યો, કઢી ખીચડી કેમ ભાવશે?
લે ભાવે ને શાક ખાવું હોય કે બીજું હું
બીજું શું કઈ નથી? શાક બાક છે નહીં? કઈ ખારા મેલું બનાવી દે. બીજું શું શેનું બનાવી દઈશ?
ખાવાનું તાર
તારી રીતના બનાવી નાખ ને કઈ. અહીંયા એટલા ઝાડવા વાવી દીધા છે. કચરો તો ચારી કોર કરી દીધો. હવે જોઈ લો. આ અહીંયા કોણ સાફ કરશે? અહીંયા સાફ સફાઈ કોણ કરશે? તારે કરવાની હોય, મારે થોડી કરવાની. મેં કામ કર્યું ઘણું આવી ગયા. કામ કરાયું જ છે મેં. બાપુએ ડુંગળીનું શાક બનાવી દીધું મને અલગ. બે રોટલી કરે છે, બંસી જમવા બેસે છે. મેં જમી લીધું. બાપુ ને સ્મિત બે જમે છે. રમે શું કરે છે? આ શું કર્યું? જોતો આખો રૂમ ભરી દીધો. હા, ઓય બોલ કંઈક બોલ, શું કર્યું આ? ભાભી ને બંસી બે અહીંયા હકેલે છે. મમ્મી ને બાપુ બે વાસણ ધોવા બેઠા છે. બાપુજી શ્રીને રમાડે છે. હું હવે ગામમાં જાઉં દુકાને.